હેલો એવરીવન, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પરવળનું શાક બનાવશું એકદમ સરળ રીતથી, જે બધા શાકભાજીમાં શ્રેષ્ઠ છે. નાના મોટા બધા જને પરવળનું શાક ચોક્કસ ખાવું જોઈએ, કારણ કે એમાં ફૂલ પોષક તત્વો હોય છે. તો એના માટે આપણે 250 ગ્રામ પરવળ લઈ લીધા છે, જો એકદમ તાજા. આ રીતથી તમે બનાવશો એટલે જે ન ખાતા હોય ને એ પણ ખાવા માંડશે પરવળ. પરવળ આપણે ધોઈને તૈયાર કરીને રાખી દીધા છે. બધા શાકભાજી કરતાં પરવળમાં કાંઈ પણ જાતની દવા છાંટેલી નથી હોતી અને એકદમ સરસ હોય છે. તો અમે તો પરવળનું શાક વારંવાર બનાવીએ છીએ, તમે પણ ચોક્કસ બનાવજો. તો એના માટે આપણે હવે પરવળની છાલ ઉતારશું. આ રીતે પરવળની છાલ ઉતારીને આપણે તૈયાર કરી લેશું. તો લગભગ બધાના ઘરે શાકભાજી ગમે એ બનતી હોય ને ત્યારે નાના બાળકો કહેતા હોય કે આ શાક અમે નહીં ખાઈ, પણ તમે આ રીતે એક વખત બનાવજો, ચોક્કસ બધા જ ખાશે અને એક રોટલી ખાતા હશે તો બે ખાવા માંડશે ને બે ખાતા હશે તો ત્રણ ખાવા માંડશે. તો તમે પરવળનું શાક એક વખત આ રીતથી ચોક્કસ બનાવજો અને રેસીપી છેલ્લે સુધી જોજો. અમારી ચેનલમાં તમે નવા હોય તો ચેનલને પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમે નવી રેસીપી શેર કરી તો સૌથી પહેલાં તમને નોટિફિકેશન મળી જાય અને જોવા મળે. તો આપણે બધી જ પરવળની છાલ ઉતારી લીધી છે. જો આ રીતે હવે આપણે એના બી કાઢી લેવાના છે. જો કૂણા બી હોય અને તમારે રાખવા હોય તો તમે રાખી પણ શકો છો. અમારા ઘરમાં કોઈને બી નથી પસંદ એટલે હું સ્કીપ કરી નાખું છું. જો તમને પસંદ આવતા હોય તો તમારે રાખવા કૂણા હોય તો, અને વધારે પાકા હોય તો એ કાઢી નાખવા. તો આ રીતે આપણે પરવળના બધા જ બી કાઢી નાખશું. બી કઢાઈ ગયા છે. હવે આપણે એને આ રીતે પાતળી સ્લાઇડમાં સુધારી લેવાના છે. જો પરવળનું ભરીને પણ શાક ખૂબ જ સરસ થાય છે, પણ આપણે આ વખતે કોઈ પણ જાતના વધારાના મસાલા વગર એકદમ સાદું અને સિમ્પલ આ રીતે બનાવશું અને બધા જ તમારા શાકના ખૂબ જ વખાણ કરશે અને આંગળા ચાટતા રહી જશે એક વખત આ રીતે બનાવશો એટલે. જો આ રીતે પાતળી ચીરું આપણે કરી લેવાની છે.
તો પરવળ આપણે સુધારીને તૈયાર કરી લીધું છે. હવે આપણે એક પેનમાં તેલ ગરમ કરીને એ પરવળને ફ્રાય કરવાના છે. તેલ આપણે ઓછું જ એડ કરવાનું છે, કારણ કે આમાં પરવળમાં પાણીનો ભાગ ખૂબ જ હોય છે, એટલે એ પાણીથી જ સરસ પાકી જશે. કંઈ પણ વસ્તુ નાખ્યા વગર આપણે એકલા પરવળને જ આ રીતે હલાવતા રહીશું. થોડી જ વારમાં છે ને પરવળ જેમ ગરમ થશે ને એમ એમાંથી પાણી છૂટું પડવા માંડશે, એટલે તેલ આપણે બહુ જોશે જ નહીં, ખૂબ જ ઓછા તેલમાં આ શાક બની જશે. આ રીતે આપણે ધીમે ધીમે ફેરવતા રહેવાનું છે. કોઈ પણ જાતની ઝંઝટ વગર આ ખૂબ જ ઓછા સમયમાં શાક બની જાય છે. આ રીતે આપણે એને ફેરવતા રહીશું. જો એકદમ સરસ પાકી ગયા હોય એવું લાગે છે તો થોડીક વાર માટે આપણે રહેવા દઈશું. જો એ પરવળનું જ પાણી એમાં છૂટું પડે છે ને એનાથી જ પરવળ સરસ પાકી ગયા છે. જો આનાથી ગેસ કે કબજિયાત કાંઈ પણ થતું નથી અને એકદમ હેલ્ધી છે. આ રીતે આપણે બધા જ પરવળ કાઢી લઈશું. હવે આપણે લીલી ડુંગળી, આદુ મરચું અને ટમેટું એ બધું જ સુધારી લેવાનું છે. આ રીતે આપણે લાંબી સ્લાઈડમાં ડુંગળી અને આદુ મરચું લઈ લીધું છે અને ટમેટું પણ એ જ રીતે આપણે સુધારી લીધું છે ઝીણું. લસણ પણ ખાંડીને તૈયાર કરી લીધું છે આપણે. હવે આપણે થોડુંક વધારે તેલ એડ કરીને એ જ પેનમાં આપણે વઘાર કરશું.
એના માટે આપણે રાઈ એડ કરશું. આખું જીરું લઈ લેશું અડધી ચમચી જેટલું, હિંગ સ્વાદ પ્રમાણે, અને ખાંડેલું લસણ છે. જો તમારે આખી કળી સુધારીને નાખવી હોય તો એ પણ તમે નાખી શકો છો. અને લસણ ડુંગળી ન ખાતા હોય તો એ સ્કીપ કરી દેવા. અને આદુને મરચું આપણે એડ કરી દઈશું. હવે આપણે ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી દઈશું અને બરાબર સાતળી લઈશું. આ રીતે વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું એને. જો ડુંગળી સરસ સતળાઈ ગઈ છે તો આપણે ટમેટું એડ કરી દઈશું. ડુંગળી અને ટમેટું એક સાથે ન નાખવું, પહેલાં ડુંગળીનો જ વઘાર કરવો, કારણ કે એનાથી એકદમ ટેસ્ટ આમ સરસ બેસી જાય. ટમેટું ઉપરથી જ આપણે એડ કરશું. આ રીતે ટમેટું આપણે હલાવતા રહીશું. જો ટમેટાનું પણ પાણી છૂટું પડશે એટલે જરા પણ બેસશે નહીં. હવે આપણે અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું અને 1 ચમચી મરચું પાવડર. જો વધારે તીખું ખાતા હોય તો આપણે બીજી અડધી ચમચી એડ કરી દેવાની છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. બધું સરસ રીતે હલાવી લઈશું. જો મસાલો પાકી જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. હવે આપણે થોડુંક પાણી એડ કરશું અને પછી એને બરાબર રીતે હલાવીને ખદખદવા દઈશું. આમાં બહુ પાણીની જરૂર નહીં પડે, મસાલા બેસી ન જાય એટલું જ આપણે પાણી એડ કરવાનું છે. તો પહેલાં અમારા ઘરમાં ક્યારેય પરવળનું શાક બનતું જ નહીં, કારણ કે મને જ નહોતી ખબર કે પરવળ આટલું સરસ ટેસ્ટી હશે. તો હું શાક લેવા જતી માર્કેટમાં તો ક્યારેય શાક ન લઈ આવતી પરવળ.